સુંદર મજાની વ્યવસ્થા કરેલી છે. વાવ.
નમસ્કાર, વિશેષ ન્યૂઝની વિશેષ રજૂઆત દિનેશ સિંધવનો સીધો સવાલમાં મારો સીધો સવાલ સરદારધામના પ્રમુખ સેવક ગગજીભાઈ સુતરિયાના છે. ગગજીભાઈ સુતરીયા ગોપાલ ઇટાલિયામાં પાટીદારના નવા સરદારને જોવે છે? સરદાર જ્યારે બોલું છું ત્યારે તમારે સરદાર વલ્લભભાઈ પટેલ સમજવાની બિલકુલ જરૂર છે નહીં, કારણ કે સરદાર વલ્લભભાઈ પટેલ એ પટેલ અથવા તો પાટીદાર નહોતા. પાટીદાર જન્મથી હતા, પાટીદારના કુળમાં જન્મ્યા હતા, પણ એ દેશના સરદાર હતા, દેશના નેતા હતા અને જ્ઞાતિના વાળાથી તેઓ દૂર હતા, જ્ઞાતિવાદથી તેઓ દૂર હતા. આથી હું જ્યારે સરદાર કહું ત્યારે તમારે સરદાર પટેલ સમજવાની બિલકુલ જરૂર નથી. આ મેં સ્પષ્ટતા કરી છે. હું જ્યારે સરદાર કહું છું ત્યારે નેતાના અર્થમાં કહું છું, લીડરના અર્થમાં કહું છું. આ સવાલ મેં એટલા માટે કર્યો છે કે તાજેતરમાં સરદાર ધામમાં જે કાર્યક્રમ હતો ત્યારે ગગજી સુતરિયાએ ગોપાલ ઇટાલિયાનું જે ઉષ્માભર્યું સ્વાગત કર્યું એ દ્રશ્યો તમે બધાએ જોયા છે. એ દ્રશ્યોમાં આપણે જોયું કે gopal italia આવે છે, તેઓને મળે છે, તેઓનું સ્વાગત થાય છે, ગોપાલ ઇટાલિયાના કાન તેઓ પકડે છે, એ પછી ગાલ પકડે છે અને ખૂબ વહાલ કરે છે. ગગજી સુતરીયા વહાલ ન કરી શકે એવું ન હોવું. ગગજી સુતરીયા શા માટે વહાલ કરે છે અને એમને વહાલ કર્યું એ ન કરવું જોઈએ એવું માનતો નથી. વહાલ તો થઈ શકે, પ્રેમ પણ ઉભરાય, પણ હું બહુ સ્પષ્ટ માનું છું કે આ બહુ છે ને સિમ્બોલિક દ્રશ્ય છે. આ દ્રશ્ય બહુ ઐતિહાસિક એટલા માટે માનું છું કે મને યાદ છે કે જ્યારે હાર્દિક પટેલે પાટીદાર અનામત આંદોલન શરૂ કર્યું એ વખતે પણ gopal italia અનામત આંદોલનને લઈને લડાઈ કરતા હતા. ત્યારે આંદોલન જ્યારે ચાલ્યું, આ આંદોલન ભાજપ સરકાર સામે ચાલ્યું, પણ ભાજપ સરકાર જ્યારે બોલું છું ત્યારે મને પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલ યાદ આવે છે. એ પછી મંત્રીમંડળના કેટલાક ચહેરાઓને નામ યાદ આવે છે જેમની પાછળ પટેલ અટક લાગતી હતી અને પાટીદારમાંથી આવતા હતા. એટલે ગગજી સુતરિયાથી માંડી અને જેટલા પણ આગેવાનો છે, સમાજસેવી છે પાટીદાર સમાજના અને જે ઉદ્યોગપતિઓ છે, એ લોકોને માત્ર એક જ વાતનો ડર હતો કે હાર્દિક પટેલ જે આંદોલન ચલાવે છે એ આંદોલન સફળ થાય કે ના થાય, પણ એક નુકસાન મોટું જવાનું છે. એ નુકસાન એ હતું કે આનંદીબેન પટેલ જ્યારે હટી જશે પદ ઉપરથી તો ગગજી સુતરિયાથી લઈ અને બાકીના જેટલા પણ પાટીદાર આગેવાનો હતા, નેતાઓ હતા અને ઉદ્યોગપતિ હતા, એમને એક વાતની ચિંતા હતી કે હાર્દિક પટેલ હોય કે gopal italia હોય કે અલ્પેશ કથિરિયા હોય, આ બધા જે આંદોલનમાં જે માંગ કરી રહ્યા છે આનંદીબેનને હટાવવાની, તો આનંદીબેનને હટાવીશું ત્યારે ગુજરાતના મુખ્યમંત્રીના પદેથી જે વ્યક્તિ હટશે ને એ વ્યક્તિ પાટીદાર છે. એટલે એક પાટીદાર મુખ્યમંત્રીને તમે હટાવી રહ્યા છો અને મંત્રીમંડળમાં પણ ધીમે ધીમે પાટીદારોની સંખ્યા ઓછી થશે એવી ચિંતા છુપી હતી. અને આ છુપી ચિંતા વિશે મને ખબર છે એટલે મને બોલવાની જરૂર નથી. ત્યારે ન્યૂઝપેપરમાં ફ્રન્ટ પેજ ઉપર પણ પાટીદાર આગેવાનો તરફથી, સમાજના શ્રેષ્ઠીઓ તરફથી ઘણી બધી જાહેરાતો આપવામાં આવતી હતી. આ જાહેરાતો ભાજપ સરકારના સમર્થનમાં આપવામાં આવતી હતી અને જે આંદોલન છે એ આંદોલનના ન ખબર પડતા વિરોધમાં આપવામાં આવતી હતી. તો ત્યારે ધંધાને લઈને બધાને ચિંતા હતી કે આ સરકારમાં જો ધંધો કરવો હોય તો સરકારની સામે ન પડાય, એની સામે બાયો ન ચડાવાય. એ સમય જુદો હતો. ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી આનંદ આનંદીબેન પટેલ હતા, નરેન્દ્રભાઈ મોદી દેશના વડાપ્રધાન બની ગયા હતા, અમિત શાહ પણ ત્યારે પણ મજબૂત હતા, હજુ પણ મજબૂત છે. હજુ એવું નથી માનતો કે ગગજીભાઈ સુતરિયાને એ વાતનો ડર નહીં હોય કે જ્યારે ગોપાલ ઇટાલિયાના ગાલ પકડીએ તો સત્તા પક્ષને જો આ વાત ન ગમે, નરેન્દ્રભાઈને આ વાત ન ગમે, અમિતભાઈને જો આ વાત ન ગમે તો મારું શું થશે, મારા પ્રત્યે લોકો નારાજ તો નહીં થાય ને, એવો સવાલ એમને થયો હશે. પણ હાલ પરિસ્થિતિ થોડીક બદલાણી છે. ગાલ પકડતી વખતે ગગજીભાઈને એ પણ ખબર હશે કે આ સરકારના કાન ન પકડી શકાય, કારણ કે જો સીધી રીતે આપણે કાન પકડવા જઈએ તો અઘરું પડે, મોંઘું પડે. ત્યારે આ સરકારની સામે, આ લોકોની સામે નામજોગ બોલીને, પાર્ટીની વાત કરીને જો કોઈ લડતું હોય તો એ gopal italia લડે છે અત્યારે. અને gopal italia જ્યારે લડે તો કદાચ એવું પણ બને કે અંદરથી અમને રાજીપો પણ થતો હોય કે અમે તો આ સરકારના કાન નથી પકડી શકતા, અમે તો આ બધા મોટા નેતાઓના કાન નથી પકડી શકતા, એટલે ગોપાલ ઇટાલિયાનો અમે ગાલ પકડીએ છીએ. તો એ ક્યાંક એ થોડું દેખાતું હતું, એ જે હોંશ હતી, જે ઉમળકો હતો એમાં જોવા મળતો હતો. હવે સવાલ એ છે કે બે હજાર પચીસમાં આ શક્ય છે? આજથી પાંચ વર્ષ પહેલાં સરકારની સામે અને ભાજપની સામે પડનાર કોઈ પણ યુવા નેતા, એ ધારાસભ્ય હોય કે ન હોય, એની સાથે ફોટો ખેંચાવો પણ કદાચ મને લાગે જોખમરૂપ હોય અને જોખમ માનવામાં આવે, એ કોઈ ભૂલ ન કરે. પણ આ દ્રશ્ય ઘણું બધું સમજાવી જાય છે કે ધીમે ધીમે કદાચ સમય બદલાવાનો છે એવું ગગજીભાઈને લાગી રહ્યું છે. અને ભવિષ્યમાં પાટીદારના જે ઉભરતા અને યુવા નેતાઓમાં ગોપાલ ઇટાલિયાને જ્યારે આગળ લઈ જવાની વાત આવે અને ગોપાલ ઇટાલિયાને પાટીદારના સરદાર બનાવવાની વાત આવે, એટલે કે લીડર બનાવવાની વાત આવે, તો ગોપાલ ઇટાલિયાના ગાલ અત્યારે એટલા માટે પકડવાના, વહાલ એટલા માટે કરવાનું કે ભવિષ્યમાં જ્યારે નરેન્દ્ર મોદી હોય, અમિત શાહ હોય, અથવા તો અત્યારે અત્યારે જે ભાજપની સરકાર છે, આ સરકારના વળતા પાણી થાય, થોડીક સત્તા ઉપરથી પકડ ઓછી થાય અને પાટીદારોએ ફરી એકવાર સત્તામાં રહેવા માટે જે કંઈ કરવું પડે એ કરવાની વાત આવે ત્યારે કદાચ ગોપાલ જેવા નેતાની આ લોકોને જરૂર પડશે. ત્યારે આ ગોપાલ પ્રત્યે એમને આ વહાલ વરસાવ્યું હોય એવું પણ બને. પડદા પાછળની કહાની આપણને બહુ ખબર નથી, પણ એમનો સ્નેહ અને ઉમળકો જે છે ને એ તસવીરમાં છતો તો થઈ જ ગયો છે.
તો આ સવાલ મારો એટલા માટે હતો કે ભવિષ્યમાં, કારણ કે હાર્દિક પટેલ અત્યારે તમે જોયું હશે કે હાર્દિક પટેલ નરેન્દ્ર મોદીનું સ્વાગત કરતા આપણને એક તસવીરમાં જોવા મળ્યા અને બીજી તસવીર આપણી સામે એવી આવી કે જ્યારે ગોપાલ ઇટાલિયાનું સ્વાગત gagji sutariya કરે છે. તો હાર્દિક પટેલને આપણે સરદારધામના કાર્યક્રમમાં નહોતા જોયા, ગોપાલ ઇટાલિયાને આપણે જોયા છે. તો એવું પણ બને કે gagji sutariya જેવા પાટીદાર આગેવાનો ભવિષ્યમાં ગોપાલ ઇટાલિયામાં પોતાનો એક યુવા નેતા જોઈ રહ્યા છે. જરૂર પડે કંઈ પણ થાય ગુજરાતમાં, ત્રીજો પક્ષ આમ તો ચાલ્યો નથી, આમ આદમી પાર્ટીમાં gopal italia છે અત્યારે, પણ ભવિષ્યમાં ફરી મોરચો માંડવો પડે અને રાજકીય ગણિત અને રાજકીય કદની જ્યારે વાત આવે, જ્યારે સત્તામાં ભાગીદારીની વાત આવે, તો પાટીદારની જો એક નવી પાર્ટી બનાવવાના સંજોગો ઊભા થાય ગુજરાતમાં, તો કદાચ ગોપાલ ઇટાલિયાને એની લોકપ્રિયતાને એનકેશ કરીને આગળ વધી શકાય એવું લાગતું હશે. એટલે આ સવાલ મેં એટલા માટે કર્યો છે કે શું gagji sutariya ગોપાલ ઇટાલિયામાં પાટીદારના સરદારને જુએ છે? દિનેશ સિંધવનો સીધો સવાલ જો તમને ગમ્યો હોય કે ન પણ ગમ્યો હોય તો તમે કોમેન્ટ બોક્સમાં લખશો અને ફરી પાછો આવા જ કોઈ એક નવા સવાલ સાથે મળીશ. વિશેષ ન્યૂઝની મારી આ રજૂઆત તમને પસંદ હોય, અમારું કામ તમને પસંદ હોય તો આપણી યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરશો, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પેજમાં જોતા હોય તો મને ફોલો કરશો.